હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો બધાને સીતારામ, હર હર મહાદેવ. તો તમારું ફરી એક વખત મારા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. તમે બધા કન્ટિન્યુ મારા વ્લોગમાં રહેજો, કન્ટિન્યુ વ્લોગ જોજો, એન્ડ સુધી વ્લોગ જોજો. તો તમે બધા જોઈ રહ્યા છો કે હું ને ધ્યાનશી બંને ભજન કરીએ છીએ. ભજનમાં અમને ખૂબ જ મજા આવે છે અને અમને બહુ જ ગમે છે અને ધ્યાનશીને ભજન કરવા. તો અમે બંને જો ભજન કરીએ છીએ, પ્રભુનું નામ લઈએ છીએ. ધ્યાનશી બેનને જો કેવું સરસ આવડે છે, જો કેવી વગાડે પણ છે. તો તમે બધા જોઈ શકો છો. કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને જો વ્લોગ મારો ગમ્યો હોય તો વ્લોગને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને રોજ આવા નવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સપોર્ટ કરજો. અને અમારી ચેનલમાં રોજ આવા બ્લોગ અને મિની વ્લોગ ને બધું અપલોડ થશે, તમે બધા જોજો અને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને વધુમાં વધુ શેર કરજો, મારી ચેનલને સપોર્ટ કરજો, જેથી કરીને અમારે સો કે કે સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ જાય. તો તમે બધા જોજો. અને ધ્યાનશીબેન ભજન સાથે ડાન્સ પણ કરે છે. તો જો જોઈ શકો છો તમે બધા કેવું ડાન્સ એને આવડે છે. તે ગરબા પણ લે છે. જો ભજનમાં તે ધ્યાનશીબેન ગરબા લે છે. તો ચાલો બ્લોગને એન્ડ આપીએ. Bye bye.